Good morning મિત્રો, જય માતાજી, જય જીવન બાપા. મિત્રો, સવારના નવ વાગ્યા છે ને કાનું દોડાદોડી કરે છે, વાંદી વાળવાનું, ઠામડા કરવાનું ને એવું કામ. કાકાનું હે હા, હું કાનું સાહ લેવા જાસ? શું છે?
મોટો ફૂટ્યો બાપા.
ખૂટ્યો છે હે મિત્રો, અહીં ખૂટિયા બાંધી રહ્યા છે.
એ મારી બા
હે હે ઓહો, બહુ જાજા છે કાનું. વ્યા જા આવજો તગડ્યા.
ઘડી જા.
નો નો વે ગયા ને દેવમાં ખૂટિયા વે ગયા ને, વે ગયા તો ઊભી શેરીએ. દેવમાં અહીંયા ઢગલી કરી છે લીંડિયુંની.
દેવમાં તો
હાલો મિત્રો, અત્યારે દસ વાગી ગયા છે અને અમારે જવાનું છે બાબરા. બાબરા થોડુંક કામ છે ઓફિસનું અને થોડુંક હટાણું કરવાનું છે. કાકાનું હટાણું કરવાનું છે ને, કાનું ઠામડા કરે છે. દસ વાગી ગયા છે, આ થોડુંક મોડું થઈ ગયું હતું. આમ થાય કામ નથી એટલે અમે બધા મોડા જ ઉઠવી છીએ. કાકાનું
બોરા ફેર્યા ખાઈ લેવા જોઈએ.
હા, ગોળા ભર્યા, સાય લેવા ગઈ, કાનું એવું કહે છે. અને ચાલો મિત્રો, વિડીયામાં બન્યા રહેજો. અને તો હું જાઉં છું બાબરા. કાનું આજ ફેર કાંઈ કડલી નથી લેવી ને? હે નહીં ને? ફાઇનલી મિત્રો, બાબરેથી બી આવ્યા અને આજ તો આટલું બધું બકાલું લીધું છે, એક મહિના એકનું. અને ધરાક લીધી છે. હાલ્યો, આ ધોય હો સારી રીતે. કાનું ડોકા છે આગળ કાઢતી હતી આડું ધોઈને. મિત્રો, બે કિલો ટમેટા લીધા, રીંગણા અઢીસો રીંગણા લીધા, અઢીસો વાલા શાકમાં જાઓ.
રીંગણા કોણ ખાતું છે? શાક ક્યાં બનાવ્યું? એકની બનાવ્યું.
અને અકની બનાવી તો તો અકની હાસી ને. પછી જો આ હાબુ લીધો કાનું, લુગડા ધોવાનો, શહેર બાબરાથી શહેર સાબુ. આ સારું આવે છે ને, જે પાણી પીવાનું કુંડું છે આ, આજે સકલા માટે આવું લીધું છે મિત્રો. મરસા, ભીંડો લીધો, આ કુંડું લીધું માં ચકલા હાટું પાણી પીવાનું. હરિયા બાંધીને આ મેલ દેવું, બિચારા પાણી પી. રસનું ન લીધું, એ ગરમ થાય ને, આ પાણી ટાઢું રહે આમ. કાનું માન માને પાણી દે. હમ બાર વાગે વી આવ્યા મિત્રો.
મહેન્દ્રભાઈ કેમ બટાટા લેવા ખાલી
હું
બે કિલો લેવા બટાટા, મેં કીધું લેવા કઈ અને બે કિલો નું
આમાંથી મેલ દી, પછી બપોર પછી આપણે બાંધી દેવું. ત્યારે પાણી ભરીને મેલી દી એટલે ચકલા પી લે, બરાબર. ત્યારે ભલે અહીં રહ્યું તડકાના બિચારા ક્યાં પીવા છે. આ વજન વાળું નથી ને માં કાંઈ લેતો આવું. ઠીક. ચાલો મિત્રો, આ ધરાક ધોઈ નાખી, ધોઈને પછી ખાવાની. એટલે આ શું છે, એકદમ ચોખ્ખી થઈ જાય. મિત્રો, આવી રીતે બરોબર ધોવાની અને પછી જ ખાવાની. જો કેવી ચોખ્ખી થઈ ગઈ. કાનું શું કરો છો? હે કાનું મરચા શેકે છે, લે ધરાક. કાનું ગળી છે, હા શરદી થાય એટલે તો કેમ નથી કર્યું? કાનું ધરાક લે, ક્યાં જાવ? કાનું એ મરચા શેકીને અહીં મેલ્યા. ખાવા બેસવાની તૈયારી કરવી છે મિત્રો. તો સવા બાર થઈ ગયા છે, બાપુજીની વાત છે, વાડીએ ગયા છે એટલે. ના બાપુજીને યાદ કરતા હતા તો બાપુજી વાડીએથી આવી ગયા. હાલો બાપુજી ખાઈ લ્યો. કાનું ધરાક લ્યો ને, લીધી. કાનું ધરાક ખાય છે. હાલે કેવી છે?
અરે ખાટી ભરા લે ગરી નો લે.
આવડ્યા? કાનું કહે છે ધરાક તો ગળી છે. માં આવ્યા છે. તમે શાખો ખરા, કેવી ગળી? ખાવ તો
હરખી ધોવી હતી ને.
બહુ ધોઈ, બે ત્રણ પાણીએ ધોઈ.
હમ.
કેવી?
આ કઈક ગળે.
હા એમ ઓલી ખાટી.
ખાટી ભરા.
બાપુજી ધરાક ખાય છે. કેવી છે?
ઘણી છે.
ખાટી નથી ને?
હમ. ચાલો થોડું થોડું તોય ખાવી.
ગડુબે લઈને ચા લઈને જાય છે. સુરતીબેન આવી ગયા ભણીને. હા સડી ગયો.
દોડશો હું કામ પણ તું
હે જાઓ, તમારે હાટું આણી છે ધરાક.
તું પણ દોડતી હું કામ?
કેવી છે સુરતીબેન? ગળી છે?
આગળ પોટાઈ કાઢ ને ગરમી થાકી જાય.
હવે માન જ બોલાવો. હાલો માન કંઈક જમવા હાલો. તમારે વાયણા વાયણા જ આવ્યા જ ત્યાં. હાલો
હાલો સુરતીબેન ક્યાં ગયા તા ભણવા?
સુરતી બેન ના હોય તેને ઓળખે છે બધા હા વિડીયોમાં, વ્લોગમાં.
તાર પાણી લઈ જાવું છે બેન? પાણી ટાઢું લઈ જવું છે?
એટલે ઓળખતા જ બધા.
હમ
હે? દેખો, પાણી ટાઢું લઈ જવું છે?
ના ના,
બધી નાની બાટલી એટલી લઈ
ત્યાં પાણી મળતું પીવા પાણી.
ચાલો હવે હું બનાવીશ માં કાનું રોટલા. ઠીક, કાનું તો રોટલા મંડાણી કાંઈ કા મંડાણી છે. ઓહો ઓહો હો, હા, ખીજાઈ ગઈ કાનું. અત્યારે બપોરના એક વાગી ગયા છે અને કાનું એકની બનાવીશ મસ્ત મજાની રોટલી છે અને મરચાં છે દેશી અને છાશ છે. તો હાલો સૌ બપોરા કરવા. કા દીકુબેન? હમ દીકુબેન બોલાવે છે. પછી એને નિશાળે મૂકવા જવાનું છે, તો પછી ગાડી ઉપર મૂકી આવી.
ખાઈ લે પછી મૂકી આવું.
હાલો હાલો મિત્રો, અમારા ત્રણેય ભાણિક્યને
હમ
આ બાળક્યું નથી હું
નિશાળે મૂકી આવી. તે તું શું તઈ તું શું
રોકાઈ
મન તું ભાણ
તઈ શું તું જા. ઢેબુ બેન આવ્યા, સુરતી બેન બેન પડી
કીધું તો ને બે એ છોકરી એમ ન કર, એમ ન કરતો.
એ ગડુબેન ઘોડે કરે
આ ગટ્ટુ બેન એમ ન કર.
ગડુબેન ઘોડે કરે.
જાના બેન.
ગાડી તૈયાર છે મિત્રો.
ના હવે.
આટલા બધા બાળકો જો હાય કહો.
હાય
હાલો,
હાય બાય હાય.
દોઢ વાગ્યો છે, નિશાળે મૂકવા જવું.
એ દોડ
મિત્રો બાળકોને મૂકી આવ્યા.
સાયો સનેડો ઊભો રહે.
કાનૂની બધા ખાઈ લીધું છે હવે મા એને એને બાકી શું તું કાનૂન ખાય છે. ગડુબેન લુગડા વાળીને આવ્યા. એટલે સાંજના થઈ ગયા છે, સાડા પાંચ વાગી ગયા છે. અને કાનું અહીંયા શાક શાક બકાલું સુધારે છે કાકાનું. અને ઘંટી એક બાજુ દળનું ચાલુ છે દળવાનું, આ બાજુ ગડુબેન મોબાઈલમાં જોઈ છે. જો
એ દાડી આપો ને.
શું જોઈ છે?
દાડિયા
શું જોઈ છે?
દાડિયા દાડિયા
ડાળિયા. આનું ડાળિયા માંગીશ ખાવાના.
વાત પર દેવું બંધ કરો તો
હાલો બંધ કરી દઈએ. દળનું દળાઈ ગયું છે, સંગીત વગડે છે. દળનું દળાઈ ગયું. કાનું ડાળિયા ખાય છે. લાવો કાનું.
દેવું.
કેમ તમને ઓલા કણેથી ઉતારી દીધા મેં, ડાળિયા દેવા નથી? હે લાવ.
ચાલે.
કાનું ડાળિયા આપે છે, ખાઓ. ડાળિયા હારા કાનું નથી હારા? હા, કાનું કડાળિયા બહુ સારા છે. બાબરાના જો, બાબરા લીધા. આપણે આ આપણે કલર ભરી લીધો છે. સવારે કામે આજ આવવાનું છે, થોડીક લાઈન છે એટલે ખંભાળા ફીડરમાં જવાનું છે. તો મિત્રો, કાનું આ હું અંબોડી બાંધી છે. ગડુબેન પાણી ભરીને આવે છે આંડો છોકરીને નવરાવા હાટું. માં જઈ આટો મારી એવી શું છે ગામનો.